અમારા મરલાથી પણ ભક્તો આવ્યા છે, તો એકવાર તાળીઓથી એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. જેમનો મુખારવિંદ હંમેશા પ્રસન્ન રહે કે કોઈ પણ સ્થિતિમાં, કોઈ પણ સંજોગોમાં, એવા શૈલેષભાઈને પણ ખૂબ ખૂબ પ્રણામ. તો એક વિનંતી કરી હતી આ ભક્તોને કે આમાં સ્વાગત વિધિમાં અને બીજી બધી દાન વસ્તુઓમાં બહુ ટાઈમ નહીં કાઢવાનો. હું કામ? કારણ કે એક એક જણનું સ્વાગત, મેં તો એક ખાલી ફૂલ પણ તમે વ્યાસપીઠ પર મૂકી દે તો અમારું સ્વાગત કરતા પણ વિશેષ સ્વાગત એવું અમે માનતા હતા. પણ સ્વાગત વિધિમાં જો કદાચ સમયને કાઢી નાખવામાં આવે તો ગુરુ તત્વની મૂળ વાતો જેને કહેવાય એ ગુરુ તત્વની મૂળ વાતો એમને એમ રહી જાય. એટલે ઘણીવાર કથામાં બને એવું કે અડધો પોણો કલાક સ્વાગતમાં નીકળી જાય, અડધો પોણો કલાક દાન કહેવામાં નીકળી જાય, એટલે પોણો પોણો કલાક ગણે તો પણ એ દોઢ કલાક થઈ જાય. અને બીજી કાંઈક આમ તેમ ગતિવિધિઓમાં, ભજનોમાં કે આમાં સમય નીકળી જાય. એટલે જેને મૂળ તત્વ કહેવાય, મૂળ જ્ઞાન કહેવાય, એ એમને એમ રહી જાય, એ અધૂરું રહી જાય. એટલા માટે એમને વિનંતી કરી હશે કે અમને આ કંઈ બહુ આરો માટે બહુ લેવા દેવા નથી, લેવા દેવા છે તો અમારા ભક્તો કંઈક ને કંઈક મૂળ તત્વ શીખી જાય અને જીવનમાં આચરણ કરે અને એમના કુટુંબ પરિવારનું ભલું થઈને એમનું કુટુંબ પરિવાર આ માનવતાના મુક્તિ તરફ વળી જાય અને જીવને મળેલા જીવનને ધન્ય બનાવી દે, એ જ એનો મુખ્ય હેતુ છે. ને તો દાન એક એવી વસ્તુ છે કે દાન તો તમે ભક્તિ તરફ ધ્યાન આપે, જેમ આખી જિંદગીમાં માણસ લક્ષ્મી પાછળ પડે, આખી જિંદગીમાં લક્ષ્મી પાછળ પડે, પણ લક્ષ્મી તેટલી દૂર ભાગતી જાય. હું કામ? કારણ કે એની અંદર માયા ભરી પડી, એ માણસની અંદર માયા, એટલા માટે લક્ષ્મી એનાથી ભાગે. પણ માણસો એટલો જ સમય જો ભગવાન પાછળ કાઢે તો એ લક્ષ્મીએ પણ એને પછાડી આવું. જો ફરક આટલો જ છે કે તમે લક્ષ્મી પાછળ દોડે તો એ તમારા આત્માની આવે, પણ જો ભગવાનનું ચરણ પકડે તો, કારણ કે એનો ધણી, લક્ષ્મીનો ધણી શ્રી હરિ નારાયણ છે. એટલા માટે પંચલાઈ સાંઈધામની અંદર બીજી કોઈ મૂડી નથી. મૂડી છે તો ભગવાનના નામની મૂડી છે કે જેની લીધે બધી જ દેવીઓએ ત્યાં આવીને વાસ કરવો પડે. પણ આ સાત દિવસની અંદર બધાને વિષ્ણુ સહસ્ત્રના પાઠ બાબાની સ્તવન મંજરી, બાબાની આરતીઓ કે એક એક વસ્તુનું, એની એક એક લીલાઓનું એનું વર્ણન બધું કરવામાં આવેલું છે. તો એક એક વસ્તુનું મહત્વ સમજાવવાના પ્રયત્ન અમે કરીશું. પછી તો માલિક આ છે, એ જેટલું સમજાવવાનું હશે એટલું જ આમાંથી કઢાવે. કારણ કે સાંઈ બાબાએ એમ કહેલું કે મારી કથા હું જાતે પોતે હું જ લખીશ. દાભોલકરજીએ જેમણે સચ્ચરિત્ર લખેલું તેમણે એમ કહેલું કે તું તો એક ખાલી નિમિત્ત માત્ર છે, એટલે આ કલમને આ કલમને તું ખાલી કાગળ પર મૂકજે, આને કેમ ફેરવવાની એ હું જાતે પોતે નક્કી કરીશ. એટલા માટે આ ગામની અંદર આવીને વ્યાસપીઠ પર તો બેસા, પણ કથા કહેવાનો પ્રારંભ જ્યારે થયો છે તો સદગુરુએ એમના ચરિત્રની અંદર એ વાત લખી દીધેલી કે તારી અંદર એક અહંકારનો છાંટો, એક પણ અહંકારનો છાંટો નહીં રહે તો જ મેં તારી અંદર અવતરિત થવા. ને તો એક માય, એક માતા જેમ છોકરો ખરડાયેલી થાળી લઈને આવે તો એમાં ભાણું પીરસતી નથી, હું કામ કે થાળી ખરડાયેલી છે. એવી જ રીતે આપણા હૃદયની અંદર પણ જ્યાં સુધી મલિનતા દૂર નહીં થાય ત્યાં સુધી કથા કે ભક્તિ અંદર ઉતરી શકતી નથી. એટલા માટે મનોને શુદ્ધ, મનને હંમેશા શુદ્ધ રાખવું પડે. અને શુદ્ધ મનથી જ્યારે કથા સાંભળે, આપણે જે આ કથા ચાલુ જ થઈ, કથા એ શિસ્તબદ્ધ રીતે ચાલુ થઈ, અને કથા ચાલુ થાય એ પહેલા તો પ્રભુના સાક્ષાત દર્શન આવી ગયા. જો નિરંજન નિરંજનભાઈની એક ઈચ્છા હતી કે અહીંયા ગૌશાળાનું નિર્માણ થાય, તો આ એની નિશાની કે જ્યારે કોઈ કાર્યનો પ્રારંભ થાય, કથા સાઈની ચાલી અને શિરડીથી પ્રસાદ આવે તો આ કથા સફળતાની નિશાનીઓ છે. આ બધું જોગાનુજોગ થાય, કોઈએ કલ્પના પણ નહીં કરેલી કે શિરડીની પ્રસાદ આવે, પણ આ જ્યાં ચરિત્ર જાતે લખવા વાળો છે અને ચરિત્ર જાતે ગાવા વાળો છે તો ત્યાં કંઈ પણ બની શકે. અને કદાચ એક આ બે ભક્તો ત્યાં જવાબ લેવા માટે આવેલા, તો બાબાએ એમ કહેલું કે તુરંત શિરડી જવાનો યોગ આવશે, આ કથા પછી પછી આ લોકો તરત શિરડી પણ જશે અને બાબાના પણ દર્શન થયા, તો આ એક આની નિશાની છે.
અને છેલ્લે બધા એક એક આની એક એક કણ પણ લેતા જજો. શું કામ? કારણ કે આ બહુ મોટી વસ્તુ છે. અને આના માટે એક સંતે, પંઢરપુરના સંતે એમ કહ્યું આ પ્રસાદ માટે કે જ્યારે આજે તમે બધા ભક્તો બેસેલા છે અને કથા ચાલુ થવા પહેલા પ્રસાદ આવ્યો છે, તો જે જે ભક્તોના મનમાં જે જે કામના હશે તે આજે બધી પૂરી આ કથાના માધ્યમથી. આ સંતોના શબ્દો છે, જે જેમણે જેમણે પણ જે કામના હશે. અને આ કથાની ફળશ્રુતિ તો પહેલા કહેવાની છે, પણ આ કથા કેવી રીતે સાંભળવી? જુઓ, કોઈ પણ વસ્તુ એના બધા નીતિ નિયમો હોય. નીતિ નિયમો વગર કોઈ પણ વસ્તુ ચાલી શકતી નથી. અને તો પછી આપણે ડાયરેક્ટ કથા જ ચાલુ કરી દઈએ. આજે આપણે ખાલી ને ખાલી મંગલાચરણ, એટલે કે મંગલ આચરણ, જીવનમાં માણસોએ કે ભક્તોએ એનું આચરણ કેવું રાખવું જોઈએ, એટલા માટે પહેલો દિવસ આવે મંગલાચરણનો. કથા જોઈએ તો કાલથી ચાલે, પણ માણસોનું આચરણ હંમેશા મંગલ જ હોવું જોઈએ, તો જ એનું જીવન પણ મંગલ રહે. એટલે સાત સાત દિવસની કથા છે, તો એ કેવી રીતે સાંભળવી, કેવું એનો મહિમા છે, કેવું એનું ફળ છે, તો તે પહેલા આપણે જાણવાનો પ્રયાસ કરીએ કે કથા એનું પારાયણ કેવી રીતે કરવું જોઈએ. તો માણસોએ પહેલા તો મનની અને તનની અને ધનની પણ એ શુદ્ધિ પહેલા તો હોવી જોઈએ. આ કથા બધા એમ તો કદાચ આપણે સંસારમાં રહેવાવાળા છે એટલે વહેલા મોડા થઈ જાય કે છે, એટલે એક આસન તો કદાચ નહીં રહે, પણ એક પંડાલમાં પણ સંભળાઈ જાય તો પણ એનું ફળ મળવા વગર રહેતું નથી. અને એ સાત સાત દિવસ સુધી જો ખરી રીતે તો પારાયણ થાય તો નીચે જ ઊંઘવું પડે. અને સંતો મહંતો તો એમ કહે કે તમે તીર્થ ક્ષેત્રોની અંદર જાય, શિરડી કે વીરપુર કે બગદાણા કે ગમે ત્યાં, એ તીર્થોની અંદર જાય ત્યાં ખાસ નીચે ઊંઘવું જોઈએ. પણ આપણે ત્યાં જાય એટલે વીઆઈપી બધી પેલી હોદીએ, વીઆઈપી સુવિધાઓ હોદીએ, પણ ખરેખર તો તીર્થોમાં જઈને માણસે નીચે ઊંઘવું જોઈએ, ત્યારે એ ભૂમિનું તમને બળ મળે. પણ ત્યાં ત્યાં પણ જઈને આપણે માયાને છોડી શકતા નથી. ખરેખર તો તીર્થમાં જઈને માયાને છોડવી જોઈએ, પણ ત્યાં પણ આપણે માયામાં જ આરોગતા હોય, એટલે તાને જે ભૂમિનો એ પ્રભાવ હોય એ આપણને લાગી શકતો નથી. અને એટલે પછી બધા ભક્તો શિરડી ચાલતા જાય અને ત્યાં ખાલી ને ખાલી દર્શન કરે અને રસ્તેથી પાછા વ્યસનો ચાલુ કરી દે. હું કામ? કારણ કે એ નિયમોને નહીં પાળ્યા. તો આ કથા પણ નિયમોમાં સાંભળવી તો એનો અર્થ રહે, નહીં તો એ મોટા ઘડાની અંદર પાણી ભરી ભરીને ગમે એટલા તમે ભરે, ગમે એવી કથાઓ સાંભળવામાં આવે, પણ એ નીતિ નિયમ વગરની હશે તો એ અર્થ એ તમારા હૃદય સુધી પહોંચી નહીં શકે. એટલા માટે નીતિ નિયમોની જરૂર છે. તો પવિત્ર થઈને અને નીચે ઊંઘીને આનું સ્મરણ કરતા કરતા એ સાત સાત દિવસ સુધી માણસે પવિત્ર કામનાને લઈને, કામનાઓનો ત્યાગ કરીને સદાને માટે સાંજ સવાર સ્મરણ કરીને અને સાત્વિક આહારો આ સાત સાત દિવસ સુધી કદાચ જે તે સમયે અમારા પણ કુટુંબ પરિવારો આવા હતા, જો વ્યાસપીઠ પરથી જૂઠું નહીં બોલાય અને જે સાચું હોય તે તમે વ્યાસપીઠ પરથી કહી દે તો એ પાપો પણ માફ થઈ જાય. જુઓ, ભક્તિના નવ પ્રકાર છે, ભક્તિના નવ પ્રકાર છે, તો તેમાં છેલ્લો જે ભક્તિનો નવમો પ્રકાર છે કે આત્મનિવેદન, જેવા હોય તેવા પ્રગટ થઈ જવા. તો કદાચ અમારા જેવાને કે આવું ખેંચવાની પણ ટેવ હોય તો એમને મુક્ત કરી દેવાનું આ સાત દિવસ સુધી, કારણ કે પછી એનો અર્થ નહીં રહે. જેમ કોઈ કલેક્ટરની કે મામલતદારની ઓફિસમાં કોઈ દારૂ પીવાવાળો જાય રહે અને કદાચ લઠડિયા ખાતો હોય તો કલેક્ટર તો નહીં ઉતારે, પણ એને પેલા પટાવાળો જ ઉતારી મૂકે. તાનો જે પટાવાળો, કારણ કે દારૂ પીધેલો છે, તો ખાલી જેમણે બનાવેલા કલેક્ટરને, તો એ કલેક્ટરની ઓફિસમાં જે સામાન્ય પટાવાળો તેને કાઢી મૂકતો હોય તો આ તો પ્રભુના દરબાર છે કે જેને આપણને બનાવેલા છે અને પ્રભુની કથા છે, અને એની અંદર જો કોઈ આવી રીતે આવે તો કદાચ તેને કોઈ કાઢી તો નહીં મૂકે, પણ એને દોષો લાગે, એને પાપ લાગે, કારણ કે આ જગ્યા, આ ભૂમિ પવિત્ર છે. એની અંદર આવી માંસ મચ્છી કે દારૂ કે બીજી ત્રીજી વસ્તુઓ આમાં ઉપયોગ કરવામાં આવે તો દોષો લાગે. અને દોષવાળી વસ્તુ હોય, તમે બધા શાકભાજી ખરીદવા જાય અને ડાઘવાળી હોય તો કોઈ લે ખરા? નહીં લે. હું કામ? કારણ કે એને પર ડાઘ છે. એવી જ રીતે આપણે આમાં સત્કાર્ય કરીએ અને જો દોષો લાગે તો એનું પુણ્ય મળી શકતું નથી.
એટલા માટે પવિત્રતા જરૂરી. અને સાત દિવસ સુધી જ શું કામ? કદાચ કોઈને અમારા જેવો માયા હોય તો તેને વિચાર આવે હાથ દાડ સુધી છે ને પછી તો પાછું શેતાના, પણ આવું નથી મિત્રો. માણસ સાત દિવસ સુધી છોડે અને આ કથા સાંભળે એટલે આઠમા દિવસે એને પુણ્યનો ઉદય થાય અને એને સારો વિચાર આવે કે સાત સાત દિવસ સુધી ટકી ગયો તો હવે ટકવામાં કોઈ વાંધો. એટલા માટે આ પારાયણ માટે સંતોએ કહ્યું કે સાત દિવસ સુધી ખાલી છોડી જોવાનું, હાથ દાડા ટકી ગયા તો તેનો બેડો પાર, ને જો ડૂબી ગયા તો પણ તેનો બેડો પાર તો થાય, પણ તે નીચેથી થાય. નક્કી આપણે કરવાનું કે આપણે નીચે જવાનું કે ઉપર જવાનું. નીચે અનેકો વેદનાઓ આપણને મળે અને ઉપર જાય તો આ દ્રશ્ય જોવાનું મળે. પછી નક્કી આપણે બધાએ કરવાનું. એટલે એમ તો કોઈ કદાચ એમ કે કયા શાસ્ત્રમાં દારૂ પીવાની ના પાડેલી એમ, પણ અમે તેને એક પ્રશ્ન કે કયા શાસ્ત્રમાં પીજો એમ પણ કહેલું. કદાચ એ લોકો પ્રશ્ન કરે કે કયા શાસ્ત્રમાં કહેલું નહીં પીવાનું એમ, તો અમે પણ દાવો કરીએ કે કયા શાસ્ત્રમાં કહેલું કે તમારે પીવાનું. આવી આ બધી વસ્તુ છે. આ બધી.